Amreli lok sabha બેઠક ઉપર ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાની જાહેરાત બાદ આંતરિક અસંતોષ બહાર આવ્યો છે. ધારી પંથકમાં ઉમેદવાર ભરત સુતરિયાના વિરોધમાં પોસ્ટર લાગ્યા બાદ મારામારીનો મામલો પણ સામે આવ્યો હતો. જોકે પોસ્ટર લાગ્યાની ઘટના બાદ હાઈકમાન્ડ તરફથી સૂચના મળતા પૂર્વ મંત્રી અને Amreli બેઠકના પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા રાજુલા ખાતે કાર્યકર્તા સંમેલનમાં પહોંચ્યા હતા. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે ધીરાજ અને મીડિયા રિપોર્ટ્સ મુજબ રાજુલા પહોંચેલા ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કાર્યકર્તાઓને સંબોધી મીડિયા સાથેની વાતચીતમાં ઉમેદવારને લઈને કહ્યું કે કોઈ પણ વિરોધ કે રોષ નથી, Amreliમાં ઉમેદવાર bharat sutariya જ રહેશે. હવે આ પ્રકારનું મોટું નિવેદન છે એ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ આપ્યું હતું અને આ કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ પૂર્વ મંત્રી ચુડાસમા Amreliમાં દિલીપ સાંગાણીના ઘરે પહોંચ્યા હતા, જ્યાં ડિનર સાથે ખાનગી બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને કાર્યકર્તાઓમાં રોષને લઈને બંધ બારણે કેટલાક નેતાઓ દ્વારા રજૂઆતો પણ કરવામાં આવી હતી. દિલીપ સાંગાણીએ ઘરે રાખવામાં આવેલી બેઠકમાં સાંસદ નારણ કાછડિયા ઉપરાંત પૂર્વ ધારાસભ્ય બાવકુ ઉધાડ, hiren hirpara, dr. bharat kanabar, ઉમેદવાર bharat sutariya, ઉદ્યોગપતિ ગોપાલ વસ્ત્રાપરા સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના નેતાઓએ બંધ બારણે ડેમેજ કંટ્રોલ બાબતે ચર્ચા વિચારણા કરી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે.